Bharuch શહેર જિલ્લામાં આજે ઇસ્લામના મહાન પૈગંબર સાહબના જન્મદિન એવા જશ્ન ઈદે મિલાદુન નબી નિમિત્તે ઠેર ઠેર જુલુસ કાઢવામાં આવ્યો હતો અને નિયાજ વહેંચવામાં આવી હતી.
Bharuch જિલ્લામાં સોમવારના રોજ ઈદે મિલાદુન નબીની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના ભાઈઓએ જોડાઈ શાંતિપૂર્ણ માહોલમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઇસ્લામિક કેલેન્ડર મુજબ ઇસ્લામિક વર્ષના ત્રીજા મહિનાની 12મી તારીખે રબીઉલ અવ્વલ ના દિવસે ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવે છે. 12મી રબીઉલ અવ્વલના દિવસે ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની ઉજવણી મુસ્લિમ સમાજના લોકો દ્વારા કરવામાં આવે છે, જેના ભાગરૂપે Bharuch જિલ્લામાં આવેલ વિવિધ શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ઈદે મિલાદુન નબીના તહેવારની ધામધૂમથી ઉજવણી કરાઈ છે. ઈદે મિલાદુન નબીના દિવસે મોટા જુલુસો પણ નીકળતા હોય છે. Bharuch શહેરના મુસ્લિમ વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ શેરી મોહલ્લાઓ, સોસાયટીઓ, મસ્જિદો, દરગાહ ને રંગબેરંગી તોરણો અને લાઇટિંગથી સજાવવામાં આવે છે. ગામોમાં નિયાઝ સહિતના ધાર્મિક કાર્યક્રમો અને નાતખાનીના પ્રોગ્રામ યોજાય છે. ત્યારે Bharuch શહેરના બાયપાસ વિસ્તારમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના નાના મોટા લોકો એકત્ર થઈને મુસ્લિમ આગેવાન અબ્દુલ કામઠી અને જુલુસ કમિટીના પ્રમુખના માર્ગદર્શન હેઠળ જુલુસમાં જોડાયા હતા, જેમાં મુસ્લિમ બિરાદરોએ દરેક લોકોને ઈદે મિલાદુન નબીની મુબારકબાદી પાઠવી હતી. જોકે જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં રૂટ પરથી નીકળે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ રીતે જિલ્લામાં અનેક સ્થળોએ જુલુસ નીકળ્યા હતા. મુસ્લિમ બિરાદરોએ શાંતિપૂર્ણ માહોલમાં જુલુસ યોજી સૌ કોઈને એકતાનો સંદેશ પાઠવ્યો હતો.
અસલામ વાલેકુમ. તમામ આલમ ઇસ્લામ, તમામ ભારતવાસીઓ જશ્ને ઈદે મિલાદ નબીની મુબારકબાદી. આજ રોજ જશ્ને ઈદે મિલાદ નબીના મોકા પર હર વર્ષની જેમ આ વખતે શાંતિપ્રિય રીતે અને ઇખલાસથી અને દુરુદ શરીફ પઢતા પઢતા જંબુસર બાયપાસ નીકળતું જુલુસ બાયપાસે નીકળી પટેલ વેલફેર, શીફા, સંતોષી વસાહત થઈ મોહમ્મદપુરા અને મોહમ્મદપુરાથી વાડીએ રહેમત સબજેલની બાજુમાં આવેલા ગ્રાઉન્ડ પર ત્યાં ન્યાઝનું એક વિશાળ આયોજન કરેલું છે. આ સરે મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. ઇખલાસથી અને મોહબ્બતથી અને ભાઈચારાથી આ જુલુસ ધીરે ધીરે આગળ આવી રહેલું છે અને એમાં વહીવટી તંત્ર અને પ્રશાસન તરફથી સારી એવી તમામ પ્રકારની વ્યવસ્થા કરેલી છે. આ સાથે તમામ ભારતવાસીઓને હું ઈદે મિલાદ બાયપાસ જુલુસ કમિટી તરફથી, પ્રમુખ શ્રી અમીન હાફેજી અને સમગ્ર ટીમ તરફથી તમામ ભારતવાસીઓને ઈદે મિલાદુન નબીની મુબારક પાઠવું અને અલ્લાહ તાલાની દુઆ કરીએ કે અલ્લાહ તાલા આ ભારત દેશમાં સુકૂન, ચેન, અમન આપતા રહે અને આપણો પ્યારો ભારત દેશ એકતા રહે અને ભાઈચારાથી જીવે અને આપણો ભારત દેશમાં શાંતિ સ્થાપાય. અને આજે આ સાથે તમામ ભારતવાસીઓ ફરી વખતે હું જુલુસ કમિટી તરફથી ઈદે મિલાદુન નબીની મુબારક પાઠવી રહ્યો છું. અસલામુ અલૈકુમ.